સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત ગ્રામીણ ક્ષેત્રોમાં સામૂહિક સફાઈ સાથે સરકારી કચેરીઓમાં સફાઈ અભિયાન હાથ ધરાયું. વૃક્ષારોપણ તેમજ શાળા કક્ષાએ બાળકોમાં જાગૃતિ માટે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ. ભારત સરકાર શ્રી દ્વારા બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે આ ઉજવણીના ભાગરૂપે ગ્રામીણ ક્ષેત્રોમાં ઠેર ઠેર સ્વચ્છતા કાર્યક્રમો તથા જનજાગૃતિની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત ભરૂચ જિલ્લાની નગરપાલિકાઓમાં સામાન્ય સફાઈની કામગીરી અંતર્ગત તમામ વાણિજ્ય વિસ્તાર, રહેણાંક વિસ્તાર, સ્લમ વિસ્તારોની સફાઈ, બાગ બગીચાઓ, ફૂટપાથ સફાઈ સહિતની કામગીરી હાથ ધરાઈ હતી. આ સાથે ગ્રામ્ય સ્તરે સ્વચ્છતા શપથ, વૃક્ષારોપણ, જાહેર માર્ગો, ચોક, ફૂટપાથ, તળાવ, પંચાયત ઘર, આંગણવાડી કેન્દ્રો સહિતના સ્થળોની સફાઈ કરાઈ હતી. ગામમાં વૃક્ષારોપણ, શાળા સફાઈ, જાહેર માર્ગો, આંગણવાડી, પંચાયત ઘર સહિતની સફાઈ હાથ ધરાઈ હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં પણ કર્મચારીઓ દ્વારા સફાઈ અભિયાન તથા રેકર્ડ વર્ગીકરણ હાથ ધરાયું હતું. આ કામગીરીમાં ગામના સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી, તલાટી શ્રી, આંગણવાડી બહેનો તેમજ સ્વચ્છ ભારત મિશનના કર્મચારીઓ તથા ગ્રામજનો જોડાયા હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।